હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. અને શિયાળો ચાલી રહ્યો હોય અને અશક્તિ હોય અથવા તો પગ કે દુખતા હોય અને નબળાઈ હોય અને આ બનાવીએ નહીં તો તો ચાલે જ નહીં. અને ડૉક્ટરે પણ કીધું હોય દરરોજ ગુંદની રાબ પીવાની, પરંતુ દરરોજ દરરોજ આ ફ્રાય કરવા અને ગુંદ તળવો અને કંટાળો આવતો હોય તો એક વાર આ રીતે બનાવજો, તમને જરૂર સહેલું પણ પડશે અને દરરોજ બનાવવાનો કંટાળો પણ દૂર થઈ જશે. અને આ ગુંદની રાબ પીવી એ સેહત માટે બહુ ફાયદાકારક છે, કારણ કે કાચો ગુંદ પુરુષો નથી લઈ શકતા, પરંતુ આ રાબ પી શકે છે. તો એના માટે મેં અહીં જો થોડો જાડો ગુંદ આવે છે એ કણી ગુંદ જ છે એ લીધેલો છે, અને આ થોડો જે સાવ કણી આવે છે એ છે. તો બંને ગુંદ અથવા તો તમે એક ગુંદ પણ લઈ શકો, પરંતુ ઉપર જે આપણે ગાર્નિશ કરીશું એ માટે મેં મોટી કણી લીધી છે. અને આ છે ગોળ અને કાજુ બદામ પિસ્તા છે, સૂંઠનો પાવડર છે અને તજનો પાવડર છે અને પાણી, અને ઓલરેડી આપણે ઘી પણ લઈ લીધું છે. અને આપણને ખબર છે કે ગુંદ અને ડ્રાયફ્રૂટને શિયાળામાં ખાવું ખૂબ ફાયદાકારક છે. તો હવે આ મેં એક કડાઈમાં ઘી ગરમ મૂકી દીધું છે અને ઘી સેજ ઓગળે એટલે આપણે એમાં જે આપણા ડ્રાયફ્રૂટ છે એમાં તમે કોપરું પણ નાખી શકો, પરંતુ ઘણાને કોપરાની અગડ હોય છે અથવા તો કોઈને ફાવતું નથી હોતું, તો તમે કોપરાને સ્કીપ પણ કરી શકો. અને કાજુ બદામ પિસ્તાને આ રીતે રોસ્ટ કરી લેવા. તમે આમાં તરબૂચના બીને એ પણ નાખી શકો, પરંતુ ક્યારેક આપણે વેરિએશન માટે એવી પણ બનાવશું, પરંતુ આજે આપણે સાદી રીતે બનાવશું, કારણ કે આપણે જે આ બધું છે એ પ્રીમિક્સ કરી અને રાખી મૂકશું, જેથી કરીને આઠ દિવસ સુધી તમે એકધારી રાબ બનાવીને પીવી હોય તો પણ પી શકો. ત્યારબાદ આપણે જે ઘી છે બચ્યું હતું એમાં થોડું ઘી ઉમેરી દીધું અને આપણે હવે ગુંદ તળી લીધો છે. અને જે ઝીણો ગુંદ છે એ પહેલાં તળી લીધો અને પછી મોટો ગુંદર. અને ગેસની ફ્લેમ બને ત્યાં સુધી ધીમી રાખવી, કારણ કે નહીંતર ગુંદ એકદમ બળી જાય છે, કારણ કે આપણી જે કઢાઈ હોય છે એ જાડી હોય છે એટલે તપતેલી રહેલી છે. અને જુઓ, હવે આપણે જે ડ્રાયફ્રૂટ રોસ્ટ કર્યા હતા ગુંદ બંને તળાઈ ગયા અને આ રીતે એને ભૂકો કરી લઈશું, અથવા તો તમે જે ક્રશર આવે છે એમાં પણ ક્રશ કરી શકો અને આ રીતે છરીથી પણ કરી શકો. અને જુઓ, એકદમ સરસ રીતે બધા જ પીસ થઈ ગયા છે. જુઓ, અને તમે ભૂકો કરવો હોય તો ભૂકો, પરંતુ ભૂકા કરતાં મારું તો એમ છે કે આવી જ રીતના રાખવા. હવે આપણે જે ઘીમાં ગુંદને તળ્યો હતો, સૂકો મેવોને રોસ્ટ કર્યા હતા, એમાં જ આપણે ફરીથી થોડું પાણી ગરમ રાખ મૂકીશું અને ગોળ નાખીશું. અને ત્યારબાદ એમાં આપણે થોડું ઘી પણ ઉમેરી દઈશું. જોકે ઘી શિયાળામાં ખાવું બહુ જ સારું છે. કહેવાય છે ને કે શિયાળામાં જે ખાધું હોય તે પૂરું વર્ષ આપણને તાકાત આપે છે, એટલા માટે તો શિયાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો તમે આ વિડીયોને શેર પણ કરી દેજો, જેથી કરીને બીજા બનાવી શકે. અને જો મેં આ રીતે આ બધું મિક્સ કરી દીધું છે, તો તમે આ રીતે એક એરટાઈટ કન્ટેનર હોય એમાં ભરી અને રાખી દો. જ્યારે તમારે રાબ બનાવવી હોય ત્યારે તમારે ખાલી ગોળનું પાણી જ ઉકાળવું પડે. તો આ રીતના બધું તૈયાર કરી અને રાખી દીધું હોય તો આપણે એકદમ સાત આઠ દિવસ સુધી જો કમજોરી હોય અને ડૉક્ટરે રાબ પીવાનું કીધું હોય તો કંટાળો પણ નહીં આવે, કારણ કે બધું તૈયાર જ છે. તો એક પાંચ મિનિટ પણ નહીં થાય બનાવતા, ફક્ત બે મિનિટમાં ગરમ પાણીમાં નાખી અને તમે બનાવી શકો એટલા માટે. અને આ રીતે એરટાઈટ કન્ટેનરમાં ભરી દેવી, જેથી કરીને આ બધું, અને જુઓ આ રીતે ફરીથી આપણે ગરમ પાણી મૂકી અને બનાવી શકીએ. અને હવે આપણું એકદમ સરસ ગરમ થવા માંડ્યું છે પાણી ઉકળવા. હવે આપણે એમાં સૂંઠ પાવડર અને તજનો પાવડર પણ નાખી દઈશું. તમને જો આમાં ભાવે તો તમે એલચી પાવડર પણ નાખી શકો. અને જુઓ હવે આપણી રાબ માંડી છે થોડી થોડી ઘાટી બનવા. અને હવે આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. અને તમે જોઈ શકો છો એકદમ સરસ ઇમ્યુનિટીવાળી રાબ બની અને તૈયાર થઈ ગઈ છે. અને સ્વાદમાં પણ એટલી અને હેલ્ધી પણ એટલી જ છે, કારણ કે તમે ખબર જ છે અત્યારે શિયાળામાં ગુંદ ખાવાનું બહુ મહત્ત્વ છે અને આપણા શરીરને ઠંડીથી બચાવે છે સૂંઠ અને તજનો પાવડર. અને તજ પાવડર હોવાથી આપણે શરીરનું વજન પણ બેલેન્સમાં રહે છે, કારણ કે તમે ઘણા ઠેકાણે વાંચ્યું હશે, સાંભળ્યું હશે કે તજનો પાવડર એ ખૂબ સારો છે. અને હવે આપણે જે મોટો ગુંદર મેં લીધો હતો એને પણ ફ્રાય કરી લીધો હતો. અને જુઓ તૈયાર છે આપણી એકદમ હેલ્ધી અને યમ્મી ગુંદરની રાબ. તો એકવાર જરૂર ઘરેથી બનાવજો અને બાળકોને તો આ બહુ જ ભાવશે અને મોટા માટે પણ આ એક સરસ મજાનું હાડકાં કમર જે દુખતી હોય સાંધા, તો એના માટેથી આ એક સરસ હેલ્ધી આહાર છે.